મારું નામ ક્રિષ્ણા શ્યામ રાજાણી છે મારા હસબન્ડનું નામ શ્યામ હેમંતભાઈ રાજાણી છે જેની જોડે મારે ચાર વરસ પહેલાં કોર્ટ મેરેજ થયેલા હતા ત્યારબાદ અમારા બે પરિવારને એક કરવા માટે ધામધૂમેથી અમે મેરેજ કરવાની વાત કરી તો એના પરિવારે વારંવાર કંઈક ને કંઈક કહીને એ વાતને ટાળતા રહ્યા અને આની વચ્ચે અમારા બંને વચ્ચે અવારનવાર મારા કેવા મના ના પાડવા છતાં પણ શ્યામ રાજાણીએ મારી હારે અવારનવાર સંબંધ જોડવાની પ્રયત્ન કર્યો ત્યારબાદ એ ઝઘડાના લીધે અત્યારે હું રાજકોટમાં એક અલગ પીજીમાં રહું છું અને આજે સવારે એ બાબતે હું મહિલા પોલીસ સ્ટેશને એના ખિલાફ એક અરજી કરવા માટે ગઈ હતી ત્યારે મને ત્યાંથી જાણ પડી કે એણે કોઈ એક સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ કર્યો છે જે એ વિડીયોમાં બોલે છે યા અન્ય કોઈ પણ વાત જે છે જેમ કે એ બધી વસ્તુનો હું તમને કાલે સવારે સાત અગિયાર વાગે હું તમને એક પ્રેસ કોન્ફરન્સમાં એની સારી બધી સચ્ચાઈ તમને હું આપીશ જેમ કે અત્યારે હું એની ઘરવાળી વાઈફ હોવા છતાં પણ એ એક અન્ય સ્ત્રી જોડે સંબંધી બાંધે છે જેનો હું કાલે ખુલાસો આપીશ જે છોકરીનું નામ ધારા કરીને છે જેની જોડે એ અત્યારે એક રિલેશનમાં પણ રહે છે જેનો બધો પુરાવો હું તમને કાલે સવારે અગિયાર વાગે એક પ્રેસ કોન્ફરન્સમાં એની બધી માહિતી અને એની પૂરી સચ્ચાઈ તમને હું આપીશ અને અત્યારથી લઈને કાલ સુધીમાં મને ત્યાં મારા પરિવારને કંઈ પણ થશે તો એની પૂરી જવાબદારી ડૉક્ટર શ્યામ રાજાણી અને એના પૂરા પરિવારની રહેશે